પોરબંદરના નરસંગ ટેકરી આંબેડકર નગરમાં રહેતો અને હાલ સાયપ્રસ રહેતો તુષાલ કિશોર સાદિયા અને પંજાબનો અમિત કુમાર સહિતના આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપીઓએ એક વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ લાખ મળી કુલ રૂપિયા સત્તાવન લાખ મેળવી લઈ ઓગણીસ યુવાનોને બેંકોક પટાયા સિટી ખાતે હોટલમાં કામ કરવા માટે લઈ જઈ હોટલમાં કામ અપાવ્યું ન હતું અને છેતરપિંડી વિશ્વાસઘાત કર્યો હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાના હુકમ મુજબ એલસીબીને તપાસ સોંપવામાં આવી હતી. એલસીબી પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફ દ્વારા તપાસ ધરી પંજાબનો આરોપી અમિત કુમાર રાજકુમાર અરોડા હાલ દિલ્હી ખાતે આવેલ હોવાની બાતમી મળતા એલસીબીની ટીમે દિલ્હી પહોંચી તપાસ કરતા આરોપી અમિત કુમાર મળી આવતા તેને ઝડપી લઈ કાર્યવાહી કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને રિમાન્ડ પૂર્ણ થતાં આરોપીને કોર્ટમાં રજૂ કરી જેલ હવાલે કર્યો છે.